SPG રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મધ્યપ્રદેશના ઉજ્જૈનના મકડોન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ઉખાડીને તોડફોડ કરી ખંડિત કરવા મામલે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24, મહેસાણા.
આયોજન કર્યું છે.
ગઈકાલે તમે ટીવી મીડિયા અને પ્રેસમાં જોયું હશે કે મધ્યપ્રદેશની અંદર ઉજ્જૈન જિલ્લાની બાજુમાં, ઉજ્જૈનની બાજુમાં માકરોડ કરીને ગામ છે. એ ગામની અંદર સરદાર સાહેબ, જેને રજવાડા ભેગા કરી અને ભારત દેશની સ્થાપના એમને કરી, જે મહાપુરુષ કહેવાય, સરદાર પટેલ હોય, મહાત્મા ગાંધી હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય કે આઝાદીની લડતમાં જે પણ ઘડવૈયા હોય, આ તમામ લોકોએ ભારત દેશને આઝાદ કરી અને ભારત દેશના મજબૂત કરવા માટેનું કામ જો કોઈને કર્યું હોય, તમામ ઘડવૈયાઓએ કર્યું છે. સરદાર પટેલ તો રાષ્ટ્રપુરુષ, આવી મહાન હસ્તીને તમે જોતા હશો કે ત્યાંના અસામાજિક તત્વો, દરેક સમાજની અંદર અસામાજિક તત્વો હોય, તો આવા અસામાજિક તત્વો કે મેં તો આજ સુધી ક્યારે આવા જોયા જ નથી. કોઈ વ્યક્તિએ ગુનો કર્યો હોય અને ગુનાની સજા જેમ ધોકા લઈ અને જેમ એક બેરહેમથી મારતા હોય એ ટાઈપની મૂર્તિને આજે ટ્રેક્ટરથી ઉલાળવામાં આવે છે. ઉલાળ્યા પછી પોલીસ અને પ્રશાસનની હાજરીની અંદર આજે એને ધોકા વડેથી એને ખંડિત કરવામાં આવે છે અને એના પછીનો તો વિડીયો જોયો કે એને સળગાવી દેવામાં આવે છે. તો આવી મહાન હસ્તી જેનાથી જીવનમાં દરેક લોકોને શીખવાનું હોય છે. સરદાર પટેલે કોઈ કોમના નેતા નહોતા, સમગ્ર ભારતના તમામ લોકો ભારત દેશવાસીઓના નેતા હતા. તો આ નેતા ઉપર જે મૂર્તિ ઉપર જે રીતે બેરહેમીથી આ રીતે ખંડિત કરવામાં આવી છે એને સરદાર પટેલ સેવાદળ SPG ગુજરાત પ્રદેશ વખોડે છે. એના વિરુદ્ધમાં આજે અમારા મધ્યપ્રદેશના આગેવાનોએ એફઆઈઆર રજૂ કરી છે. એફઆઈઆર કર્યા પછી હજી સુધી કોઈને પકડવામાં આવ્યા નથી. તો SPG દ્વારા અમે ગુજરાતના તંત્ર અને ગુજરાતની સરકારને કહેવા માગીએ છીએ કે તમે મધ્યપ્રદેશની સરકાર ઉપર પ્રેશર લાવી અને વહેલામાં વહેલી તકે આ જે અસામાજિક તત્વો છે કે જેને કોઈ ગુનો કર્યો ના હોય અને ગુનો કર્યા પછી આજે જે રીતે ગુનો કર્યો હોય એ રીતે જે એક મૂર્તિ ઉપર જે આ ખરાબ રીતે વર્તન કરીને જે ખંડિત કરવામાં આવી છે અને ઉખાડીને ફેંકી અને સળગાવી દેવામાં આવી છે, તો એ અમારી SPG વતી માગણી છે કે મૂર્તિને ફરીથી ત્યાં સ્થાપિત કરવામાં આવે, એનું પૂજન કરવામાં આવે, એનો અભિષેક કરવામાં આવે અને વ્યવસ્થિત એ જ જગ્યા ઉપર એને સ્થાપિત કરવામાં આવે. જેટલા પણ આરોપીઓ છે, જેને એફઆઈઆરમાં દર્શાવવામાં આવે છે, જે લોકોએ ખરેખર હજી બાકી છે દર્શાવવામાં, એમના પણ નામ ઉમેરવામાં આવે, કારણ કે આ બહુ મોટું ટોળું હતું અને મને જાણવા મળ્યું છે કે 30 કે 35 જણાનું નામ એફઆઈઆરમાં આવ્યું છે. તો હું પ્રશાસનને કહેવા માગું છું, કારણ કે સરદાર પટેલની જ્યારે ભારતના વડાપ્રધાન આજે 182 મીટરની મોટી મૂર્તિ બનાવતા હોય કેવડિયા ખાતે, અને એનું જો સન્માન વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રી અને ચાલુ ભાજપની સરકાર અને તમામ લોકો જો આટલું બધું સન્માન આપતા હોય, તો આ એક ભારતનો જ એક મધ્યપ્રદેશનો એક નાનકડો તાલુકાનું એક નાનકડું ગામ છે, ત્યાં આગળ જો સરદારનું આવું અપમાન કરવામાં આવે તો આ ક્યારેય સહન કરવામાં ના આવે. અને આ એક કોઈ કોમ્યુનિટીનું અપમાન નથી, આ સમગ્ર ભારત અને સમગ્ર દેશવાસીઓનું અપમાન છે. કારણ કે કોઈ પણ મહાપુરુષ હોય એને મૂર્તિને આપણે પૂજન કરવાનું હોય, એમના જીવનમાંથી કંઈક શીખવાનું આવે. તો સરદાર પટેલે ભારત દેશની એકતા માટે પોતાનું જીવન પણ આ રીતે એમને આખું વિતાવ્યું હોય, ભારત દેશને આખો ભેગો કર્યો હોય, એને અખંડ બનાવ્યો હોય, અખંડ દેશના ઘડવૈયા તરીકે જો આપણે માનતા હોય તો ચોક્કસ આ મધ્યપ્રદેશની સરકાર હમણાં જ નવી તાજી બનેલી સરકાર છે, તો એ સરકારના મુખ્યમંત્રીશ્રીને પણ હું કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે કડકમાં કડક સજા આ સામાજિક તત્વોને થાય, જેના કારણે આખા મધ્યપ્રદેશમાં નહીં પણ આખા ભારત દેશની અંદર આવું ઘેરનું કરતબ કોઈ કરે નહીં અને એને કડકમાં કડક સજા કરવા માટે આજે SPG ગુજરાત પ્રદેશ તરફથી અમે આહવાન કરીએ છીએ. અને આના વિરોધમાં અમે ગુજરાતના તમામ તાલુકા જિલ્લાએ સોમવારે 29મી તારીખે સવારે 11 કલાકની આજુબાજુ અમે આવેદનપત્ર આપીશું. અને હું આ ગુજરાત સરકારના તમામ લોકોને કહેવા માગું છું કે તમે અમારું આવેદનપત્ર આ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી અને પ્રશાસનને મોકલજો અને વહેલામાં વહેલી તકે અમારી માગણી જે છે કે કડકમાં કડક સજા અસામાજિક તત્વોને થવી જોઈએ, જેનાથી ગુજરાતના આપણા મહાપુરુષો હોય, જેને ખરેખર ભારત દેશને આઝાદ કરવા માટે પોતાનું જીવન નિશાવર કર્યું હોય, એવા લોકોને જ્યારે પણ કોઈ મૂર્તિને આ રીતે ખંડિત કરે તો કડકમાં કડક સજાનો દાખલો બેસે. તો તમામ મીડિયા માધ્યમથી આજે હું ગુજરાત સરકાર અને મધ્યપ્રદેશની સરકારને મીડિયા માધ્યમથી કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે આનો નિર્ણય લઈ અને જેટલા પણ આરોપી છે અને જેટલા પણ આરોપી પકડવાના બાકી હોય એ તમામને વહેલામાં વહેલી તકે અટકાયત કરી અને કાયદેસરની કડકમાં કડક સજા થાય અને ફાસ્ટ કોર્ટમાં થાય, કારણ કે આનો કાયદો વહેલામાં વહેલી તકે આવવો જોઈએ. જ્યારે કોર્ટની અંદર ફાસ્ટ કોર્ટની અંદર જ જો કરવામાં આવે તો અમને લાગે છે કે આનો ચુકાદો વહેલામાં વહેલી તકે આવી જશે. અસ્તુ, ભારત માતા કી જય, જય સરદાર, જય હિન્દ.